નમન જણાવશે કે તેનો સ્વાદ કેવો છે અને તે વસ્તુ કઈ છે.
મીઠું.
તેનો સ્વાદ કેવો છે?
આ ખારો.
ખારો. સરસ. ચલો, એક વસ્તુ ચખાડશે. ખાઈ જા. સ્વાદ કેવો છે એનો એ કહેવાનો. તીખો. સરસ. ચલો જયવીર,
આ કરે.
પેલા સ્વાદ કેવો છે પછી વસ્તુ કઈ છે એ કહેવાની.
મોઢું તો
કેવો સ્વાદ છે?
આ ગળ્યો.
ગળ્યો. નામ શું?
ખાંડ.
ખાંડ. સરસ.
ચલે.
બોલો, કેવો સ્વાદ છે?
મીઠું.
ગળ્યો. કઈ વસ્તુ હતી?
હા, બિસ્કિટ.
બિસ્કિટ. સરસ.
આ બોલ લે પેલા. હવે ના નહીં જોયું.
હા સર.
બોલ. ગળ્યો ખાંડ.
સરસ.
આ બોલ. તીખો સ્વાદ.
શું ખવડાયું?
વેફર.
હમ. શું છે એનું?
મોળો.
મોળું. સરસ. હમ.
તને જોવે મેં આખું બંધ કરું.
બોલો, કેવો સ્વાદ છે? મતલબ સ્વાદ કેવો? ખાટો. સરસ. કેવો સ્વાદ છે?
ગળ્યો.
ગળ્યો. શું ખાધું? મોઢું ખોલો. કેવો સ્વાદ છે? સ્વાદ કેવો છે?
ચોકલેટ.
સ્વાદ કેવો?
ગળો.
ગળ્યો.
સ્વાદ કેવો છે એનો? એકલો ગળ્યો કે ખાટો ને મીઠો? કેવો સ્વાદ છે? મીઠો? ગળ્યો? કેવો સ્વાદ છે?
મોર.
હા.